નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંબાજી પ્રવાસે આવેલા બાળકો ઉપર માથાભારે રિક્ષા ચાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. થરાદ સરસ્વતી શાળાના બાળકો અંબાજી પ્રવાસે આવ્યા હતા. અંબાજી 51 શક્તિપીઠ સર્કલ ઉપર મોડી સાંજે આ બનાવ બન્યો હોય, જેમાં અંબાજી ખાતે બનેલા બનાવથી બાળકો સહિત સ્કૂલ સ્ટાફ ગભરાઈ ગયા હતા. તો અંબિકા ભોજનાલય ખાતે બાળકો દોડતા દોડતા પહોંચ્યા હતા. માથાભારે તત્વો ભોજનાલય સુધી દોડી આવ્યા હતા. બે બાળકોને ગભરાઈ અને બસ નીચે સંતાઈ ગયા, તો માથાભારે રિક્ષા ચાલકોની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ ઉઠવા પામી છે. પોલીસ સ્ટાફ દોડતો થયો હતો. બે બાળકોને વધુ ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અંબિકા ભોજનાલયના સીસીટીવી ફૂટેજ છે તે હાલ સામે આવ્યા છે.
દર્શન કરવા પ્રવાસથી આવ્યા હતા સ્કૂલના વિદ્યાર્થીઓ. ત્યારે અંબાજીના રિક્ષા ચાલકોએ અમારે ઢોરમાર માર્યો.
એટલે અચાનક કઈ રીતે મારે તમને? કઈ ભાઈ, સ્કૂલનું નામ શું છે તમારું?
મારું શ્રી સરસ્વતી વિદ્યાવિહાર થરાદ.
તમારા સ્કૂલનું નામ? અને કેટલા બાળકો અહીંયા પ્રવાસમાં આવ્યા હતા અંબાજી?
40. ધોકા લાકડી.
પછી તમે કોને જાણ કરી?
અમારા સ્કૂલના સાહેબો.
તમારે એટલે શું બનાવ બન્યો? કઈ કઈ જગ્યાએ વાગ્યું છે બતાવજો અમને, કઈ કઈ જગ્યાએ વાગ્યું છે? તમારે કઈ જગ્યાએ વાગ્યું બતાવો. થોડા આમ ફરજો, આમ ફરો થોડા, આ બાજુ આમ ફરો.
હવે નિશાન દેખાય છે આ બાજુ?
હા, આ બાજુ આમ ફરો, આમ ફરો, આ બાજુ, આ બાજુ થોડા ફરો.